નમસ્કાર મિત્રો, Amba Pharmacyમાં વધુ એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ચર્ચા કરીશું કેપ્સ્યુલ નેક્સપ્રો વિશે. કેપ્સ્યુલ નેક્સપ્રો એક Esomeprazole નામની દવાનું ઉત્પાદન છે, જે સામાન્ય રીતે 20-40 મિલીગ્રામમાં ઉપલબ્ધ છે. આ ઉપરાંત અન્ય દવાના સંયોજન ડોમ્પેરિડોન સાથે પણ ઉપલબ્ધ હોય છે. અન્ય ઉત્પાદનોની વાત કરીએ તો ઇસોમેક, ઇસોસ, ઇસોગ્રેસ અને ઇસોરેબ જેવા અન્ય ઉત્પાદનો ભારતીય બજારમાં દરેક દુકાન પર ઉપલબ્ધ જોવા મળે છે. નેક્સપ્રોનો ઉપયોગ વિશે જાણીએ તો મિત્રો, આ દવાનો ઉપયોગ એસિડિટી માટે, પેટમાં બળતરા માટે, આ ઉપરાંત ડિયોડેનલ અલ્સર કે ગેસ્ટ્રિક અલ્સર માટે વપરાય છે. અન્ય ઉપયોગની વિશે જાણીએ તો અગર કોઈ પેશન્ટ લાંબા સમય સુધી દુખાવાની દવાનું સેવન કરતા હોય તો તેમના સ્ટમકને પ્રોટેક્ટ કરવા માટે આ દવાનો ઉપયોગ થતો હોય છે. તો મિત્રો, ચાલો જાણીએ આપણા શરીરમાં નેક્સપ્રો કેવી રીતે કામ કરે છે. Nexpro capsuleમાં રહેલ Esomeprazole નામની દવા આપણા શરીરમાં પ્રોટોન પંપ ઇન્હિબિટર તરીકે ઓળખાય છે, જે આપણા પેટના રહેલ એસિડ ઉત્પાદક સેલના એસિડ ઉત્પાદનના સિક્રેશનને નિયંત્રિત કરે છે, જેને કારણે દર્દીને તેની એસિડિટી અને પેટમાં બળતરામાં રાહત થતી હોય છે. ડોસેજની વાત લઈએ તો સામાન્ય રીતે દર્દીની કન્ડિશનને આધારે ડૉક્ટર દિવસમાં એક વખત અથવા તો બે વખત Nexpro capsule લેવાનું, ભોજન પહેલાં લેવાનું સૂચવતા હોય છે, જે ભોજન પહેલાં જ લેવી જરૂરી છે. સાવચેતીની વાત લઈએ તો આ દવાને મોંમાં ચાવવાની નથી હોતી, આ ઉપરાંત કેપ્સ્યુલને તોડવાની પણ નથી હોતી અને સીધી સીધી જ પાણી સાથે ગળવાની હોય છે. તો ખાસ કરીને ટેબ્લેટને તોડશો નહીં કે ખોલશો નહીં. મિત્રો, આડઅસરની વાત લઈએ તો સામાન્ય ઉલટી ઉબકા થવા કે ડાયરિયા થવા કે કોન્સ્ટિપેશન થવું જેવી જૂજ અસર અમુક જ પેશન્ટમાં જોવા મળતી હોય છે. આમ જોઈએ તો આ દવા ખૂબ જ સારી રીતે ટોલરેટ થતી હોય છે અને ખૂબ જ સેફ છે. તો મિત્રો, આ વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને જો તમને આ માહિતી ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરજો. તો મિત્રો, ફરી મળીશું આવતા અઠવાડિયે. ત્યાં સુધી આપ સૌ મિત્રો તંદુરસ્ત રહો, સ્વસ્થ રહો અને હસતા રહો.